જય દશામાં. બોલો દશા માતની જય.
એ સંપા, આજ આપણે 10 દી પૂરા થઈ ગયા અને દશામાને પાણીમાં પધરાઈ દીધા. પણ દશામાં પાણીમાં પધરાઈ દીધા ને સંપા, હવે તો મને થોડાક દી સારું નહીં લાગે. આપણે કેવા નાહી ધોઈને તૈયાર થઈને અને દશામાની ભક્તિ કરતા હતા. હા, દશામાને પાણીમાં પધરાઈ દીધા ને મને તેમ થાય કે દશામાની મૂર્તિ પાછી હારે લઈ લઈ.
હાસી વાત છે રેખલી, મને હોય તને હિંમત થાય છે કેવું આપણે વહેલી ઉઠીને દશામાને રોજ યાર આપણે કેવા દીવા ધૂપ કરતી તું નહીં.
એ સંપા, હું એટલે ન કહેતી, હું તો એટલે કહું કે આપણે વર્તા તો અહીંયા ઠેઠ વીઆયું, આપણે કેટલું બધું આપણું ગામ આવે ને આપણે આખું જંગલ ફરી ફરીને આવવાનું ને જવાનું. દશામાં હારે હતા એટલે બીક નથી લાગતી, અને હવે તો આપણે ખાલું પૂલું જવાનું. મને દશામાની બહુ બીક લાગે એ સંપા.
હે ભગવાન, મારી માં ભૂતના પેટની, તું તો હાવ પોદકણી ની છો, તને કઈ ખબર જ ન પડતી. એ મારી માં, આપણે દશામાં પથરાવા આયા, દશામાં આપણા હારે નારે હતા, આપણે જંગલ હોયર્યું આવ્યું, આપણને કઈ કઈ થયું?
પણ તઈ હારે હતા, અત્યારે તો આપણે ખાલી પુલ્યું હોય ને, હવે શું કરશું, હવે કેમ જાશું?
તું તો આવી જ રે, માર કરતા મોટી હો પણ હાવ બીવકણી હો. એ મારી માં, એ દશામાં આપણને કાંઈ ન થવા દે, ભલે આપણે પાણી પથરી દીધા હોય પણ આપણે દશામાંની ભક્તિ તો સાચા દિલથી કરી છે. દશામાં આપણી હારે હંમેશા રે, તો આમથી આમથી દિવસ આમ સાની માની હાલવા માંડ મોર.
એ એટલે નહીં સંપા, આ ગામની બયું બધી એમ કહેતી હતી કે ગુંડા રહે કે ઈ જંગલમાં, તમે અહીંયા જાવમાં અહીંયા હોકરામાં પધરાઈ દો.
એ ગામની બયું જો તેલ લેવા અને મને ને આપને બે નાનત પાડતી કે જંગલ વાળા દશામાને તમે પૂજવા જાઓ માં, તમે આયા ને આયા પૂજો, પણ જંગલ મારા દશા માર્યા ને એને તો પેલો દિયો મેર પકડાયો હતો. આમ સાની માની આલ જંગલ મારા દશા માર્યા ને ઈ તો મારા હારે છે, મને વિશ્વાસ છે કે આપણને કાંઈ નહીં થવા દે. પોદકણી આમ હાલ.
હે દશામાં, અમારું ધ્યાન રાખજો. આ હું તો ના જ પાડતી હતી સંપાને કે જંગલના દશામાની ભક્તિ નથી કરવી, આ ગામની બયું કરે અહીંયા જઈ આ સપલી મારું માની નહીં. હું થાય છે મને તો એ ખબર ન પડતી. મને તો ઓલા ડાકુની બહુ બીક લાગે, જો ડાકુના હાથમાં આવ્યો ને અમે બે તો ડાકુ અમને ઢાળીને લઈ જશે સાહેબ. હે દશામાં, હું આ સપલી વાદે સડી હોઉં, અમારું ધ્યાન રાખજો. કેટલા ઘાટા જંગલમાં થઈને મારે હાલવાનું હે.
એ રેખલી, આ મારી માં હલે હારે ને હારે વાહી કેમ રહી ગઈ આટલી બધી? આ રેખલી, આમ તો જો આ દશામાને મેં જલમાં પધરાયા ને તે મને આનંદ જ એટલો આવે છે.
એ તું કેમ આમ કરેસ? કા આટલી બધી બીવેસ?
સંપા, મન બહુ જ બીક લાગે છે. મને એમ થાય છે કે આપણે ઘેરે તો ભોગશું ને.
એ ડોબા જેવી, એ તો દશામાં ઉપર વિશ્વાસ રાખ. આ જો આયકણ કેટલા ઘેટા બકરા સરે છે, એ આયકણ ઘેટા બકરા છે તો કોક માણા આયકણ હોય જ તે ને.
ના સંપા, આમ જો આપણે બધે જોતું જ્યાં કોઈ માણા નથી દેખાતું.
એ હાલ કાંઈ નો થાય તું.
ભલે મારી દીકરી તમે મારી મૂર્તિ જળમાં પધરાવી, પણ તોય હું જંગલની દશા તો તમારી સાથે જ છું.
એ સરદાર, એ ઉભા રહ્યો, ઉભા રહ્યો. એટલે આમ સડી ગયો, એ થોડી થોડી શ્વાસ સડી ગયો.
એ મમરા, એ મૂંગો મર તું મૂંગો.
મૂંગો સાથી મારે. એટલે આ તમારી બાપ દાદાની વારસાગતમાં ત્રણ ત્રણ જાનું અહીંયા લૂંટી હતી, ત્રણ ત્રણ, અને તમારાથી શેકલ પાપડ એને ભાંગેવો.
<laughs> લે કે શેકેલ પાપડ ને ભાંગ્યો. <laughs> એ મમરા, એ મૂંગો મર, નકર આઈને મર્ડર થઈ જશે તારું. એ એકવાર મજો જંગલમાં છોડી મને જડી જાય ને એટલે તને એમ થાય છે કે સરદાર શું ચીજ છે.
એ સોળી બોળી સાકર મૂકો અને પેલા ખાવાના ગોતો, ખાવાના. એ ડબ્બામાં ડમરી ઉડે એમ સોળી લેવા જાય જંગલમાં. કામ કરો કામ.
એ મમરા, એ મૂંગો મર, નકર હાસકત મર્ડર થઈ જશે. આમ વેતો થા આમ કહું.
એટલે વેતો શાંતિ થશે હવે, ખાવાનું ગોતો. હાલો છોડ્યું પછી મૂકો.
એ આમ મર હવે.
અરે આ મરતાને બાંધવા જવાનું છે. અમ્મા, હું આવવાથી દૂધ તો બધું થાવી જાય હસદ વાદી.
એ તમે બે શું નકરા બાજવામાં પીડ્યા છો? એ દૂધ તો ધાવી ગઈ, હવે શું બે બથોડા ભરો છો? એ આમ ઘર ભેગો થા જા તું હવે. એક તો આ પરજાનો કંટાળો ને એક મારી નણંદ સપલીનો કંટાળો. એ ના પાડતી કે આ જંગલના તલાવમાં નથી જાવું દશામાં પધરાવા. એ આખા ગામને ખબર છે કે અહીંયા ઓલા લૂંટેરા રહેશે. કાંઈક થશે ને ત્યારે ખબર પડવાની છે. નહીં આવે એની માં મોટી દશામાં બસાવા. હું કરું મારે આનું હવે, કંટાળી ગઈ છું હું તો.
શ્યામા, હે દશામાં.
હે દશામાં,
અરે ભગવાન, કેટલી બધી બીવેસી આવી રહી. એ મારી માં, અડધું જંગલ આપણે બે વટી ગયું. આમ તો જો, હવે અડધું જંગલ વટીને એટલે આપણું ગામ આવી જશે.
સંપા, આપણે અહીંયા અવાજે કોઈ નો, આપણે આપણું ગામ આયા જ છે, તો બસ આ જંગલમાં ગઈ ગા બહાર નીકળી જાય તો હારું.
એ હાલ ગામ દેખાવા માંડ્યું પણ.
ઊભા રહી જા અહીંયા. મમરા, એ આજ મારું સપનું પૂરું થશે. એ મારા બાપ દાદાને જાનું લૂંટવાનો શોખ હતો અને મને રખેલ બનાવવાનો છોડીનો.
ઓય સરદાર, આ છોડીને લઈ લ્યો, આપણને રોટલા બનીને ખવડાવશે.
એ મમરા, પકડી છોડીને.
અરે બાપ રે, આ તો ગોરો ગયો ને ગોફાણે જાય.
એ છોડ્યું, એ ભાગી ભાગીને કેટલું ભાગશો? અહીંયા તમારો બાપા તમારો અવાજ નહીં સાંભળે. ઊભી મરો, એ મરે નકર તારું મર્ડર થઈ જશે.
રેખલી ચિંતા વહી ગઈ. એ રેખલી, એ રેખલી, હા શાંત.
ઘોડો સરદાર, સાજી ગયો. કાઢો મારી, કાઢો મારી, કાઢો. ગોરો જો ગોફણ પીડી છે, લઈ લ્યો.
એ મમરા, એ ઊભો હું, એ મારી રખેલને લઈ લે આપણા આડે અને કંકોડાનું શાક ખાવાનું હે આજ.
સીટો ઉભો રહી છે.
સંપા, સંપા,
બો
હે દાદા, હે દાદા,
એ છોડી બટા, આ જંગલમાં બળતણ લેવા ભલે આવી, હવે આવતી નહીં તું કોઈ દી.
એ પણ કા ટપુ દાદા?
એ અહીંયા લૂંટેરાને આમાં છે ને ત્રણ ત્રણ જાનું લૂંટાણ્યું છે અને લૂંટેરાની ભી બહુ છે.
શું કીધું ટપ દાદા? લૂંટેરા, લૂંટેરા જાનું લૂંટી થઈ તે.
ટપુ દાદા, ટપુ દાદા,
એ શું છે?
હે દયા, હે સંપાને લૂંટેરા લઈ જા.
ટપુ દાદા હાલો, નકર આઘા લઈને વઈ જશે. એ હાલો બધાય.
એ ના રે બાપા, એ મારે આવું નથી. એ હું તો આ બર્તન લેવા આ ત્યાંથી ને અહીંયા સડી બેહી. એ મારે તો અહીંયા નતા આવું અને મારે તો ઘીરે વઈ જાવું છે.
ના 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 ના,
એ ટપુ દાદા, એ હાલો ભાગો, માર નથી રહેવું.
એ તારે જાવું હોય ને તો રેખલી જા, અમારે આવું નથી. મારે તો બર્તન લેવાય રહેવું નથી.
એ ટપુ દાદા, સંપાને લઈ જશે તો સંપાન મારી નાખશે તો. ના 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 ના, એ દશામાં કોઈ મારે હારે ન આવ્યું. એ દશામાં અમે તમારી દાદી સેવા ભક્તિ કરી માં. એ દશામાં આજ સંપાની આબરૂ તમારા હાથમાં હે માં. જો માં સંપાને મેણું મારશે કોઈક માણાને તો માં તમને મેણું લાગશે. એ દશામાં આ જંગલની જાગતી જોગણી માં, આ જંગલમાં કોઈ તમારો દીવો નતું કરતું ને માં, ત્યારે સપલીએ તમારો દીવો કર્યો હે માં. મને ના પાડે ને તોય હું સપલી હારે આવી માં, તમારા વિશ્વાસે. હે દશામાં આજ સપલીની રક્ષા કરજો માં.
હું આ જંગલની જાગતી જોગણી દશા હો. જી કોઈ મારા ભક્તો ઉપર બુરી નજર નાખીને જોવે ને એની આંખો હું ફોડી નાખું હો. અરે મારી દીકરી, તું મૂંઝાતી નહીં, આ મૂર્ખો તને હાથ પણ નહીં અડાડી શકે.
મને અડતા પેલા એક વાર નહીં પણ 100 વખત વિચાર કરી લીજે. હું માં દશામાની દીકરી છું, મને અડીશ ને તું પેલા તું બળીને ભસ્મ થઈ જઈશ.
દશા માન દીકરી, અને તું તને આડું તો હું બરીને ભસમ થઈ જાઉં સરદાર.
એ રાખી ના, એ પકડ નહીં ને.
હે દશામાં, મારી લાજ રાખજે. હે દશામાં, હે દશામાં, હે દશામાં, હે દશામાં,
એ તારથી કાંઈ નો થાય.
દેતવા દેતવા નીકળ્યો આમાંથી.
એ આ મમરા, એ આમાં દેતો નીકળ્યો ભડકો.
જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય દશામાં.
સરદાર, આને રખેલ બનાવવાનો રેવા દો, આની પાસે દેવી શક્તિ છે.
એ આ મમરા, એ તારી વાત સાચી હે. એ નક્કી આની પાસે કોક દેવી હે.
એ બેન, અમને જવા દો જે હોય.
મૂર્ખો, મેં તો તમને બેને પેલા જ ના પાડી હતી કે મને અડતા પેલા 100 વખત વિચાર કરી લેજો. મને પગ પડવા કરતા મારી આ જંગલની દિશામાં ને પગે પડો, તમને બેને માફ કરી દીશે.
એ મામા,
એ દશામાં, એ આજથી મને માફ કરી દો. એ આજથી સોરી બોરી હું કોઈ દી નહીં કરું અને સતના માર્ગે હાલીશ. માં, મને માફ કરી દો.
એ અમે હથિયાર બથિયાર નાખી દઈશું, હવે નથી ચોરી કરવી, આપણે બે દાડિયું કરીને પેટ ભરશું.
એ હા.
હવે તમારા ઘરે જાઓ ને આજ પછી આવી લૂંટફાટ ન કરતા, અમારા જેવી દીકરીઓને ખોટી રીતે હેરાન ન કરતા, વેતી ના થાવ.
એ કોઈ દી નહીં કરી. હાલે.
એ બેન, એ ભૂલ ચૂક મારી માફ કરી દીજો હો મને.
હા જાઓ, મને નો પગો પડો મારી.
એ હાલ મમરા બધું નાખી દે, આજથી બધું મૂકી દેવી આપણે.
જવા દે.
હે મારી જંગલની દશામાં, તારો ઉપકાર માનું માં એટલો ઓછો છે. આ બે કેવા લૂંટારા હતા, મોટામાં મોટા લૂંટારા હતા, પણ આજ માં ઈ બે સુધરી ગયા અને સતના માર્ગે વરી ગયા. માં તારો ઉપકાર માનું એટલો ઓછો છે. મારી બેન પણ ઈ રેખલી પાસે જાઉં ક્યાં લૂંટારા મને અડી નો ઈ કા લાય રેખલીને કહું.
ગામમાં તો ઠીક માં, મને કોઈ સીમમાં નહીં રહેવા દે. મને આખું ગામ કહેશે તું સપલીને લઈ જઈતી વગડામાં, તું દશા મને પધરાવા એ તળાવમાં લઈને જઈતી માં.
ઓયમાં રેખલી, ઓય બાપા,
સંપા,
એલી મારી માં મને એકલી મૂકીને તું કાવી આવી તે?
સંપા તને કાંઈ થયું નથી ને?
એ મને કાંઈ નથી થયું.
સંપા હું તને મૂકીને નથી આવી, હું તો ભાગતી જ હતી, મેં પાછું વળીને જોયું તો તું નથી.
એ મારી માં રોતી સારી રહી જા. એ તને ખબર હે, લૂંટારા મને, હું એ હંતાણી હતી ને તે મને દેખી જા, તે મને આમ અડવાઈ જા ને તે મને લૂંટારા અડી જ નો એ ક્યાં.
હે દશામાં, મારી બેનપણીને તમે બસાવી લીધી. હે દશામાં, આજ સુધી તો હું નથી માનતી માં, પણ આજથી તો હું એમ કહું છું બધાને કે આ જંગલના દશામાનો ઉપકાર માની એટલો ઓછો છે, અને આ જંગલના દશામાની લીલા તો અપરંપાર હે. સંપા, આજ આપણે દશામાએ બસાવી લીધી.
હાસી વાત છે રેખલી. અને એને સોરી બોરી બધું મૂકી દીધું, એના પાસે હથિયાર હતા ને એને હોય તને ઘા કરી દીધા.
હે દશામાં, તો તો હવે આ જંગલમાં આજ પછી કોઈને બીક નહીં રે, કોઈને ભે નહીં રે. હે દશામાં, બોલો દશામાની જય.
જય
સંપા, આપણે બે હાસી ભક્તિ કરી હે દશામાની. આપણે દશામાની ભક્તિ કરી અને દહદી પૂજા કરીને દશામાની સાંડળી જડમાં પધરાવીને તરત જ દશામાનો ચમત્કાર થયો. હે દશામાં, હાલ સંપા ઘીરે હવે.
જય દશામાં.
જય દશામાં, જય દશામાં.